ફાઇનલી ભાઈ ત્રણેય ચકલીઓ ભેગી થઈ ગઈ. અમારા વડીલે ભેગા થઈ ગયા, મુંબઈથી આવ્યા હતા.
દોડી દોડીને લઈ આવ્યો આ લોકોને બધાનો.
અરે એમાં એવું થયું, અમે ઊંધી બાજુ હતા.
બહુ દોડવું પડ્યું. ત્યાં ટ્રેન હતી
હું
અને ટ્રેન અહીંયા હતી.
જાના થા જાપાન, પહોંચ ગયે ચીન.
પહોંચ ગયા ચીન, ફિર વાપિસ જાપાન આએ और ફટાફટ ડબ્બે में ચડ ગયે.
હતા અમે, પણ જ્યારે ટ્રેન આવી ને પછી તો ભાગ્યા છીએ અમે.
ના ના, પણ આવી ગયા.
મસ્ત.
અહીંયા અમને એક મિત્ર મળી ગયા છે. હાય બોલ દો સબકો, હાય બોલ દો.
હેલો કરો બેટા.
હા, હું ઇન શોર્ટ આપણે તત્કાલમાં કર્યું છે ને, એટલે છીએ અમે 17 લોકો, પણ 5 ડબ્બા છે અલગ અલગ, બે આમ ને બે આમ ને
એ અંકલ ઇન્ફ્લુએન્સર છે.
બધા અલગ અલગ બેઠા છે.
બે આમ ને, હવની જગ્યાએ બધું સેટ થઈ છે અત્યારે. હવે બધાને રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ થોડુંક એડજસ્ટ કરો, થોડુંક આમ કરો, એમ ગમે એમ તો Gujarati એટલે થોડુંક સેટિંગ કરી લઈ.
થઈ જશે.
હાથે પગે આવશું હવે.
હવે હવે રિક્વેસ્ટ, હવે હાથે પગે જોડે રિક્વેસ્ટ કરવાની છે,
અમને બધાને સાથે બેસવા જોઈએ.
બરાબર? તો હવે જરાક સામાન બામાન મૂકી વ્યવસ્થિત શું કહેવાય હમાનામાં થઈ જાય, પાછા ભેગા થાય.
ચાલો છોકરા મળતા
બધા હમાનામાં બેસી ગયા છે અને અહીંયા ખમણ લાવ્યા હતા ચટણી હારે, પણ આ ચટણી એવી તીખી લાવ્યા છે ને આ અમારા વડીલ, આટલી બધી તીખી ચટણી ન હોય. પોપકોર્ન છે. અમારા અમર ને અકબરની સીટ છે ને આમ બીજા ડબ્બામાં, ત્યાંથી 5-6 ડબ્બા દૂર હતી. એક સેટિંગ બેટિંગ કરીને એ આ ડબ્બામાં અહીંયા લઈ આવ્યા છે, બરાબર? એટલે પોપકોર્ન ને ખમણ ને બધું ચાલુ છે અને હાવ અલગ અલગ ડબ્બામાં બધા બેઠા છે. હવે ધીમે ધીમે સેટિંગ કરીને બધું કરશું. બાકી અત્યારે તો નાસ્તા પાણી ચાલુ છે. હું હાલો તઈ હવે લગભગ છેલ્લા એ કેટલા કલાક છે આપણી જર્ની?
લે, આ મુંબઈથી 35 કલાક, એટલે કાલે રાતના 11:30 પહોંચશું આપણે.
હા અચ્છા, અત્યારે વાગ્યા છે 3:30 4 જેવું, એટલે કાલે રાતના 12 વાગે અમે પહોંચવાના છે. ત્યાં સુધી ટ્રેનમાં જઈ, એટલે ટ્રેનની મોજે મોજ કરવાની છે. હવે
અમારી પહેલી હોટલ રઘુનાથ. જય સિયા રામ.
રઘુ જય સિયા રામ. હાલો તઈ ભાઈ હવે અહીંયા બધા મગજમારી, મતલબમાં શું કહેવાય, મગજમારી નહીં પણ સગવડતા કરે છે. ઓલા બેન છે ને,
ઓલા બેનને હેરાન કરી નાખ્યા છે.
એને આપણે એક સીટ ત્યાં છે, બીજી આપણે બીજા ડબ્બામાં ત્યાં એમને આપણે મોકલીએ છીએ, કારણ કે એમને નાનું બાળક પણ છે, તો કે મારે ઉપરની સીટ જોઈએ છે એમ. એમની સીટ એકચ્યુઅલ નીચેની છે, તો આપણે કાંઈ વાંધો, ચલો એમને ઉપરની સીટ આપણે આપી દઈએ અને આપણે એક સીટ આપણે અહીંયા લઈ લઈએ, એટલે શું છે કે બધું અરેન્જમેન્ટ થઈ જાય. ઇન શોર્ટ જો હો હો બધા એની રીતે ટ્રાય કરે છે.
એ રાકેશ, નીચે લઈ લો, પાછળ લાગી જશે, થઈ જાય.
6:30 વાગવા આવ્યા છે અને આમ જો આખી ટોળકી અહીંયા હવે બધા બેસી ગયા છે. હું છોકરા બધા ત્યાં ઓલું હું એને કહેવાય કે હું રમે છે, આ બધા છોકરા બધા ઊનો રમે છે અને અમે અહીંયા બધી ગામની પંચાયત કરીએ છીએ, ઇન શોર્ટ હવાણ કરીએ છીએ, એવું છે.
ઉનો રમે છે.
હું કેવું વાલી, કેટલી વાર લાગશે ફક્ત આપણે?
બહુ વાર લાગશે, કાલ 12:30 પહોંચીશ.
પણ ખરેખર કહું ટ્રેનની જર્નીની મજા છે ભાઈ.
મજા છે હો. હા,
અમે વર્ષો પછી આ જર્ની કરી, પણ અલગ અલગ લોકો આવે, જોવા મળે, બેસીને શાંતિથી વાતચીત થાય, ઘડીક મગજમાં જે ફરતા વિચારો હોય ને ઘડીક બંધ થઈ જાય આ બધા આમ, કારણ કે ટ્રેનની બહાર તો કાંઈ જવાનું નથી હું, એટલે ઇન શોર્ટ મજા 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 આવે બસ. હવે જો જઈએ છીએ, જમવાનો ઓર્ડર કરી નાખ્યું છે, અમદાવાદ આવશે ને થાળી આવી જાય, બરાબર.
મજા આવે છે.
હાલો તો એ આ બિસ્કિટ કોણ લેવા બિસ્કિટ? હા, અમારો સુંદર જો ભાઈ બિસ્કિટ લાવ્યો છે.
જો કેવા
નાનપણમાં બિસ્કિટ બહુ ખાધા, પણ ત્યારે આનો આકાર આવો નતો, ત્યારે આમ લંબગોળ આકાર હતો એવો, અને આ લાલ જેલી અને વચ્ચે ખાંડ ને બહુ મજા આવતી ભાઈ. કોણે કોણે આ બિસ્કિટ ખાધા છે ને જરા કમેન્ટ કરજો પાછા હો. મને આમ નાનપણની યાદ તાજા થઈ ગઈ. શું કેવું,
હા હો, બહુ મજા આવતી. જો બધાએ ખાધા છે જો.
બધા નાનપણની યાદ તાજા કરે બેઠા બેઠા. ભાઈ અહીંયા સાહેબ આવ્યા છે સ્પેશિયલ. આ હું કઈ કઈ ભેળ કહેવાય ને, ચણાની દાળ વાળી ભેળ.
પછી જ કીધું મૂકી દીધી સ્ટોરી એને પણ મૂકવી જ પડે.
અને આ આવ્યા એટલે અમને બધાને થયું ચલો ભાઈ ભેળ ભેળ ખાઈ લઈ.
और સ્પાઈસી चाहिए?
इन लोगों को चाहिए, हमें नहीं, इन लोगों को।
અમારા બે
ભાઈ ચમચી તો દે યાર.
નહીં, હું તમને કહું છું, જો હમણાં એક ચમચી ખાશો ને તો એવું કહેશે મોડી છે.
એક વાર
આ કેટલું તીખું ખાય યાર કે
અરે ફાડી નાખે એવું.
આ બે મણ એટલું તીખું ખાય ને, અમારી
અમારી લસણની ચટણી ખાધી ન ખાધી.
માટે આ ખોલતો ખોલતો લસણ ચટણી, આ લસણની ચટણી લાવ્યા છે એ ખમણની હારે ખાવા માટે.
જો એ તીખી નહીં.
ખાઈ ગયા એ.
અને આ લસણની ચટણી મને કે તમારી માટે છે ને ઓછી આ ખવાઈ ગઈ, મને કે તમારી માટે ઓછી તીખી બનાવી. આ જોવો જ ખરા તમે, મરચાં સિવાય એમાં કાંઈ નથી, અને અમને કે ઓછી તીખી બનાવી, અને હજી હજી મરચું નખાવે તમા.
એટલી
જો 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 હવારે યાદ ન આવે પછી કાંઈ હોને.
કેરી કેરી ચાલીએ ને લા.
કેરી હે ભાઈ,
આ કેરી જ છે, જો આ ભાઈ કેરી જ છે.
આમાં જો કેરી ગોતવાની છે અમારે ક્યાં છે, અહીંયા પણ આવી ગઈ છે.
આપી દે ને ઉપર આપણે તો એને પછી ખાવી.
માથું દુખે, માથું દુખે છે. અને આ આ આ આવું ન ખવાય, માથું દુખતું હોય ને તો માસી
થઈ ગયો.
બતાય ઓલું બતાય.
હે ત્યાં તો ઊભા થઈ ગયા.
ઓફિસર મને મંડે કોલ કરવાનો છે, એ કેટલા પૈસા માંગે છે? હા,
હાલો ભાઈ અહીંયા અમારે આવી ગયું છે. હાલો ભાઈ આપણે ભેળ ભેળ ખાઈ લઈએ ને બરાબર, પછી આગળ પાસે હવાણ કરીએ અમે હો.
બધું હોય બધું
પવન આપણે શું થયું હતું લોચો ભાઈ ઓનલાઈન ઓર્ડરમાં?
ડિલિવરી વાળો ના પડતો તો આવવાની.
ફોન ભાઈ બે ચમચી.
ભાઈ અમે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, પણ ડિલિવરી વાળો કે અમે સ્ટેશનમાં નહીં આવી, એટલે આપણે સીધી કમ્પ્લેન કરી અને પછી શું થઈ ગયું? રેડી થઈ ગયું?
રેડી થઈ ગયું, રેડી થઈ ગયો કે
સીટ ઉપર આપી જાય એમ કીધું.
રેડી થઈ ગયું ને?
સીટ ઉપર આપી જાય હવે.
હાલો હવે રેડી થઈ ગયું બધું, સીટ ઉપર આપી જાય એમ કહે છે. હવે આવે તેથી હાસું, બાકી અત્યારે તો આ દાળ પાર્ટી ચાલુ છે ભાઈ અમારી.
હલો ખાવા.
દાલ ભેલ.
અને આને તો કોણ જાણે, ઉપર હું જરાક લાઈટ કરી દઉં પહેલા.
અલા લાઈટ કરને.
લાઈટ ક્યાં છે હવે? કરો ને.
લાઈટ કર ને લે.
આને કોણ જાણે હું
નાખીને થશે.
બસ.
ને મેં ત્યાં
કેટલી બીક છે આને ઘરવાળીની કે અહીંયા
કઈ હું યાર
શું છે?
અહીંયા હારે ખવડાવવા હોતા આવશે.
તો ખવડાવે
આમ જો
ઘરે રહેતો હતો આટલી બીક લાગતી હોય તો.
બે નથી લાગતી, પ્રેમ છે.
પ્રેમ ને અમને ખબર છે આ પ્રેમ છે કે બીક છે એ અમને બધી ખબર છે હો. હા જો અહીંયા અહીંયા જો, અહીંયા જો તીખા કપલ
તીખા કપડ.
જો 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 લખા. હા
ગૌઠે ગઢપણ પણ.
લો હવે
હવે જવાની ઉભરાઈ, જવાની ઉભરાઈ.
કશ્મીર જાય
હવે
પછી જિંદગી જીવવાની મજા આવે.
નહીં, સાચી વાત છે ભાઈ.
અત્યાર સુધી છોકરાઓ
જીવનની હરેક પળ છે ને ભાઈ મોજથી માણી લેવી અને કરી લેવી મોજે મોજ ભાઈ.
છોકરા ના
ફાઇનલી ભાઈ અમદાવાદથી નીકળી ગયા અને આ બધું નાસ્તો, શું કે સોરી, જમવાનું આવી ગયું, ડિનર.
માનું.
ઘડીક એમ થયું કે ભાઈ એ લોકો આવશે નહીં આવશે, બરાબર. પણ મને અચાનક એક સરસ મજાની વસ્તુ મને દેખાણી છે. હું પેલા એ તમને બતાવું. હે, જુઓ તમે, જેને ભણવું છે ને એ ગમે ત્યાં ભણી લેશે.
ભણી લે.
શું? અને યસ,
મમ્મીના બીકે.
મમ્મી
મમ્મીના બી. હા, આપકે ડર સે પડ રહી હો?
મમ્મી કે ડર નહીં નહીં નહીં.
અચ્છા, નહીં નહીં, આપને Yes.
She is a good girl.
ઓર અને આ આવી ગયું અને શાંતિ થઈ ગઈ. હવે શાંતિથી જમશું. બાકી આગળ શું થાય છે પાછા તમને કહેવું. સાંજે આપણે અમારે ઉનો રમવાનું છે, પત્તા લાવ્યા છે તો પત્તે રમશું, મીંડીએ રમશું, બધું બધા મોજે મોજ કરવાના છે. ચાલો તો એ ફરી મળીશું નવા બ્લોગમાં. અને તમને કહી દઉં કે આ કાશ્મીર ડાયરીનો બ્લોગ છે, બ્લોગ નંબર 2, બરાબર.
હા,
હવે મળીશું ત્રીજા બ્લોગમાં. પહેલો બ્લોગ ન જોતો જોઈ લેજો. અમારો આવી ગયો સુંદર. હાલો તઈ. અને હા, તમારે અયોધ્યા જવું હોય, દુબઈ જવું હોય, કોઈ પણ જગ્યાએ ડોમેસ્ટિક અથવા ઇન્ટરનેશનલ ટૂર હોય તો નીચે નંબર આપેલા છે ટ્રીપો જંગલના, ફોન કરી અને બુકિંગ કરાવી જ નાખું. મજા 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 આવી જશે.
બહુ મજા આવશે હો. બુકિંગ કરાવી નાખજો જલ્દી.